તો ગાઈસ, ફાઇનલી મંદિરે પહોંચી ગઈ. કાજલ આવે તો કાજલની વેટ કરું. આજે જવાનું છે બહાર. આ બેન ફોનમાં વાત કરે છે, બેનાડાથી જાતા નથી. ગાઈસ, કાજલ આવે છે, જો હાથ ઊંચા નીચે કરે છે. એને તો આમ ફરવા ન જવાનું હોય, પિકનિક કરવા એમ આવી ગઈ છે.
જાને હવે જાને. અમે ગોતલવાડી ગોતતા ગોતતા ગોઠવાઈ ગયા. આયા કંઈક છે પણ અમને કઈ જડતી નથી. હવે ઊભા રહ્યા છે, હવે જોઈએ એ ભાઈ આવે તો કંઈક થાય. ગોતલવાડીમાં ગોટા ખાવું. હાલો કેરી ખાવા
ખાઓ કેરી ખાઓ. કેરી લઈ
બેઠા લેવી હોય તો કયો કેસર. અને આ છે ગોતલવાડી, તમે જોયું હોય.
કાજલે તો હનીમૂનમાં જા
હા ને હનીમૂન હનીમૂન જવા દો લાઈફ ચેન્જ કરવા.
ફાઇનલી પહોંચી ગયા છીએ ગોતલવાડી. અમારું પાર્કિંગ નીચે થાય, પાર્કિંગ થઈ ગયું. ક્યાંથી જવાનું? ફાઇનલી કાજલ ડ્રાઈવ મારીને બહાર આવી ગઈ છે. બેટને વાટે છીએ ગાઈઝ. અહીંથી કઈ સાતમા માળેથી ઠેકડો તો નહીં મારા. અહીંયા અમે બી ગયા હતા અંદર મોજ કરો.
બહુ મોજ કરી. હવે જઈએ જ ઘરે પાછા.
ગાઈઝ, હવે ઘરે થાકી ગયા હાવ, એટલે હાવ. બે
બહુ ટ્રાય મારી લીધી. કઈ આવી ગ્રાઉન્ડ આવી ગઈ?
ચોથો માળ છે.
ચલો હવે પાર્કિંગમાં જાવી. સ્લીપમાંથી ઉતરી ગયા ભટકતા ભટકતા. ગાડી વાડી કાઢીને જઈએ ઘરે, પછી ડિસાઈડ કરશું શું કરવાનું છે. ગોતો ગાડી ખબર નથી ક્યાં મૂકી.
और दूसरे ने लेके इधर ગાડી રખ દી. પણ એને ગાડી મળી ગઈ.
ગાડી બહાર
હવે આ ભાઈને કે પેલા તો ગાડી નહોતી મળતી. ચલો ઘરે સીધા. તો ગાઈસ, આ બોમ્બે માર્કેટ છે અને અમે અહીંયાથી જાવી છીએ ઘરે સીધા. રસ્તો બીજો કાઢી નાખ્યો ને ત્યાંથી અમે સારા દરવાજાથી લઈ લીધો. સ્ટેશનેથી જાવું તું પણ સીધે પુલ ચડી ગયા. હવે અહીંથી સીધા જાવી ઘરે. ગાઈસ, અમે હરી ફરીને બધી જગ્યાએથી હવે માતાવાડી નીકળ્યા. મતલબ અમે છે ને બધો રસ્તો ચેન્જ કરી નાખ્યો.
અરે ક્યાં નીકળાય?
ક્યાં ને ક્યાં જવા દે નકરા.
એ તે કરી તે કીધું બ્રિજ ચડાવી દે.
એક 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 બ્રિજ ચડીને અમે ક્યાંથી ક્યાં, એક બ્રિજ ચડી ગયા એનો પછી તો ખબર નહીં ક્યાં ને ક્યાં નીકળે.
કોની વાળા રસ્તો
હવે જોઈએ હવે ઘરે ક્યારે પૂગશું. જો જવા દ્યો.
પટેલ પરફ્યુમ ના નીકળ્યા તને બતાણું.
હવે ફાઇનલી ઘરે પહોંચી ગયા. ગોમતી લગાવે છે ગાડી જગ્યાએ. ઘર ઓય
બહુ લાગે, બહુ તડકો લાગે.
હાલો, ગાડીને પહેરાઈ દો મુકટ.
હાલે.